સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના વાલેવડા ગામે યોજાયેલી બેઠકમાં રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રદેશ અધ્યક્ષ રમેશ ઠાકોરે અલ્પેશ ઠાકોર પર સમાજ સાથે ગદ્દારી કરવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. રમેશ ઠાકોરે કહ્યું કે કલાકારોના જોરે અલ્પેશ ઠાકોર લોકોની ભીડ ભેગી કરે છે અને બે લાખની ભીડ ભેગી કરવાની જાહેરાત છતાં માત્ર દસ હજાર લોકો હાજર રહ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે ઠાકોર સમાજ અલ્પેશ ઠાકોરથી નારાજ છે અને સમાજના કેટલાક રાજકીય લોકોએ સમાજ માટે કંઈ સારું ન કર્યું હોવાનો પણ આક્ષેપ કર્યો. વેલાવડામાં પોલીસ દ્વારા ઠાકોર સમાજના લોકો સાથે થયેલા અત્યાચાર મુદ્દે આ બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના હક, અધિકાર અને ન્યાય માટે કોર્ટના દ્વાર ખખડાવવાની તૈયારી પણ દર્શાવવામાં આવી, જેના આધારે સુરેન્દ્રનગરનું રાજકારણ ગરમાયું છે.
અલ્પેશ ઠાકોર હાજર હોય કે ના હોય એથી મારે કોઈ મતલબ નથી. અલ્પેશ ઠાકોરને અમે બંને સાથે જ હતા. ઠાકોર સેના અમે બંને બનાવી હતી બે હજાર દસથી, પરંતુ અલ્પેશ ઠાકોરે સમાજ સાથે ગદ્દારી કરવાના કારણે આખો સમાજ, અમારો ઠાકોર સમાજ એનાથી વિમુખ થઈ ગયો છે. હમણાં પણ પ્રોગ્રામ રાખ્યો હતો, બે લાખ લોકોને આહવાન કર્યું હતું, એની અંદર દસ બાર હજાર માણસો આવ્યા હતા. એ પણ કલાકારો, ઘણા બધા કલાકારો ભાજપ કોંગ્રેસ બધાને સાથે લાવી અને એની અંદર કલાકારો જેવા ઘણા બધા લોકો આવ્યા હતા અને બધી જ સમાજના લોકો હતા. અમારો ઠાકોર સમાજ ટોટલ હતો નહીં, કલાકારોના હિસાબે દસ બાર હજાર લોકો ત્યાં આવ્યા હતા. અને આજે અલ્પેશ ઠાકોરને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમારામાં એટલી શક્તિ હોય તો તમારા વ્યક્તિગત તમે સમાજ આટલો ભેગો કરીને બતાવો તો હું તમને માનું.